તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય Yogeshwar, welcome to our new vlog. પાછળથી ચાળા કરે છે પણ મને દેખાઈ ગયું કે ચાળા કરે છે, ભલે ફોન ઊંધો હોય.
હું ચેક કરતો હતો, જો કેમ ચેક કરતો હતો એ તમને કહું. બ્લોગ ઉતારતા હોય ને તે નજર તમારી સામે લેન્સ પાસે હોવી જોઈએ. અને જ્યારે સપના અત્યારે નવી નવી શીખે છે એટલે એની નજર ક્યાં છે ને એ હું ચેક કરતો હતો કે એ લેન્સ સામે જોવે છે, તમારી સાથે આઈ ટુ આઈ કનેક્શન કરી શકે છે કે નથી કરી શકશે. એટલે એ ક્યાં જોતી હતી ખબર એ તમને કહું. અહીંયા ઊભા ઊભા એ વ્લોગ ઉતારે અને એની નજર જાય સામે કાચમાં. આમ આમ ફોન કરું ને તો સામે દેખાય, એટલે નજર મળે નહીં, એટલે કોન્ફિડન્સ ન આવે તને.
તો હું ફોનનું સેટિંગ કરતી હતી, નહોતું ઉતારતી.
હા, એટલે મેં પેલા એને ગઈકાલના લેસનમાં એ જ શીખવાડેલું કે પેલી પેલી વખત જોઈ લેવાનું કે વ્યવસ્થિત છે કે નહીં, અને પછીથી જ્યારે શરૂ કરીએ બોલવાનું પછી ચાલુમાં ક્યારેય જોવાનું નહીં, નજર અહીંયા જ રાખવાની.
કાચ
તો એ શીખવાડતો હતો, એટલે હું પાછળ કરતો હતો, આવડી ગયું.
ઓકે, ટ્રાય કરશું.
ચાલો, આજનું લેસન આ હતું કે ગમે એ થાય નજર અહીંયા હોવી જોઈએ, અને એમ માનવાનું કે આ એક બારી છે અને એ બારીની ઓલી બાજુ દસ હજાર લોકો તને તું એની સાથે વાત કરે છો, એ તું સ્ટેજ ઉપર ઊભી છો, આ ફોન નથી, એક બારી છે, સામે દસ હજાર લોકો તને જોવે છે. એવી રીતના નજર રાખીને ન્યા નજર રાખવાની. થાય એવું કે દસ હજાર લોકો તને જોવે છે ને તું જોતી હોય આમ, એટલે આઈ કોન્ટેક્ટ ના થઈ શકે. એટલે પેલું લેસન આ છે કે ગમે એ થાય નજર આમાં જાવી જોઈએ, આપણે એની સાથે વાત કરતા હોય. અથવા એક બીજો ઓપ્શન એ છે કે સામેવાળો વ્યક્તિ ફોન નથી, કેમેરો નથી, એ એક વ્યક્તિ છે, તો એની સાથે તારે વાત કરવાની છે. જેમ ભગવાન હારે આપણે વાત કરવી કે આપણે જ બધું કહીએ અને મૂર્તિમાં કેમ વાત કરતા હોય હેમ સેમ એની હારે બધી જ વાત કરવાની અને બધું શેર કરવાનું, એક વ્યક્તિ છે. એવી રીતના કરશું એટલે આઈ કોન્ટેક્ટ ને બધું વ્યવસ્થિત થાય. સમજાણું? ઓકે, ચાલો, પેલું લેસન કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજ બપોરે બનવાનું શું છે?
મને મને તો એવું લાગે છે હું શીખીશ ને ત્યાં બધા તમે બધા શીખી જશો, કેમ કે આટલું બધું લેક્ચર છે તો તમને લોકોને ખબર પડી જ જશે કે મારે કેમ વિડીયો ઉતારવા, હું કરવું, એ બધું તમને લોકોને આવડી જશે.
બપોરે હા એ તો અને કરો બ્લોગિંગ શરૂ કરો, તમારી તમારી લાઈફ એક્સપર્ટ કરો. એક જમાનો એવો હતો કે ત્યારે લોકો બ્લોગ લખતા, બ્લોગ લખતા કે આજે આ તારીખ છે, એ ડાયરી આવે, એ ડાયરી મારો હજી એક ફ્રેન્ડ છે એ લખતો, અત્યારે મને ખબર નથી પણ એ દરરોજ લખતો કે આ તારીખ, આ આ સમયે હું આને મળ્યો, આજે મેં આ ખાધું, આ મેં કર્યું, બધું લખતો અને ડાયરી બનાવતો જતો. આખા વર્ષની એક ડાયરી એવી રીતના દરરોજ એ બ્લોગ લખતો. અને આ એક એવો જમાનો આવ્યો કે લખવાનું નહીં, તમે જે કરો છો એનો વિડીયો બનાવીને મૂકવાનો. ઓલા બ્લોગ બધા વાંચે એ ઓનલાઈન મૂકી શકે, આ તો બુકમાં લખતો પણ બ્લોગ બધા ઓનલાઈન લખતા અને લોકો વાંચતા. હવે સમય આવી ગયો છે વિડીયોનો, સમજાણું? એટલે આ બ્લોગ, હા
હવે વિડીયો બનાવી, હા, બ્લોગ બનાવી અને તમારી યાદો સાચવીને રાખવાની, કેમ કે એમાંથી ક્યારેય ડિલીટ થવાનું નથી.
સાચું નથી,
તમે બહુ મોટી એજના થઈ જાવ ને તોય તમે નાનપણના વિડીયો જોઈ શકો છો. જેમ કે અમારે હેતાંશને પહેલેથી નાનેથી મોટે સુધીની એને આખી લાઈફસ્ટાઈલ એની કેમેરામાં કેદ થયેલી છે, તો પહેલેથી એને ખબર જ હશે કે હું આવો આવું કરતો હોય.
હા, ખબર છે, કરતો આ કરતો આ તે, એના પ્લસ માઇનસ બધા પોઈન્ટ એમાં હોય.
અને આપણને આપણને કોક કહે ને ત્યારે આપણને ખબર પડે કે હું આવો હતો, નાનો હતો ત્યારે આમ હતું, એવી.
હા, એવી છે. એટલે આ વ્લોગ છે, બધાએ શરૂ કરવું જોઈએ, તમારી લાઈફ આમાં કેદ થાય. જો હેતાંશ ને મમ્મી બે નીચે ઓટલે બેઠા છે. મારા મમ્મી કંઈક ગાયબ થઈ ગયા, અહીંયા નથી, એ કંઈક બીજા નીચે બેઠા છે.
આજે સવારથી છે ને હેતાંશ પચાસની નોટ ખોલે, વેરે, હું ભેગી કરું, એ પાછી વેર નાખે, હું ભેગી કરું, પાછી વેર નાખે. હું ચોકડીમાં ઢગલો કરી આવો ફાડી. એ કંઈક પાછું કહેતા ને મારી મમ્મી ખીજા ફાડી નાખ્યું એમ ન કહેતા.
અમારા ઘરે જે કામવાળા બેન આવતા હતા એને અમે છુટ્ટી રજા આપી દીધી છે. બહુ રજા પાડતા, કામ વ્યવસ્થિત નહોતા કરતા, ટાઈમે નહોતા આવતા, એવું બધું થતું હતું. એટલે તો હવે કોઈ નવું હોય ને તો પાછા અમને સજેસ્ટ કરજો. કામવાળા બેનની, કામવાળા માસીની જરૂર છે કે આવી શકે અહીંયા. એટલે કોઈ એવું હોય તો તમે કોમેન્ટમાં ફોન નંબર ને એવું નાખજો. ઓકે, હું તમને કોન્ટેક્ટ કરીશ. અને કામવાળા માસી નથી આવતા, ગઈકાલે નહોતા ને આજે નહોતા, એટલે રજા આપી દીધી. તો તોય ત્યાં આ બધા જો અત્યારે કેવા ફ્રી થઈ ગયા. મમ્મી ફ્રી, હા ભાભી ફ્રી,
ક્યારના થઈ ગયા, ક્યારના થઈ ગયા, અગિયાર વાગ્યાના ફ્રી થઈ ગયા. અમે સવારમાં ફ્રી જ હોય, પણ આ બધા મોડા ઉઠે ને એટલે ભાખરીને એવું બધું મોડું મોડું થતું જાય, અને એ બધા જમી ન લે ત્યાં સુધી કામ કરવાનું મને ન થાય, એટલે મોડેકથી જ કામ કરવી અને અગિયાર વાગે નવરા થાવી, પછી બેસવી ને બપોરે જમવાનું મોડું જ હોય બે વાગે.
અને બપોર વચ્ચે સુવાનું પાછું,
હા, બપોર વચ્ચે પાછું સુઈ જવાનું, ત્રણ વાગે નવરું થઈને સુઈ જવાનું. પણ આજથી તો મારા ટ્યુશન ક્લાસીસ ચાલુ થાય છે એટલે હવે ઈ
સુવાનું બંધ, કેમ કે બપોર વચ્ચે એને બધું મારે શીખવાડી દેવાનું છે. અને આજ તો તારે ઓફિસે આવવાનું છે અને હું ઓફિસે શીખવાડીશ. મમ્મી હું હિસાબ કરવા માટે બુક લઈને આવ્યા.
આ છે સોસાયટીની વાડી સાવી અને ડાયરી.
મમ્મી જય યોગેશ્વર.
બોલો, જય યોગેશ્વર.
હું શું કહું, ગઈકાલે ગુડી પડવો હતો તો કહેતા ભૂલી ગયા આપણા બ્લોગમાં શું શું આયોજન કર્યું, શું હતું?
ગુડી મૂકી હતી સવારથી ડીએચમાં પેલા લઈ લેવાની અને બે દિવસ ભાવફેરી કરવાની ને એક દિવસ સીટિંગ રાખવાની.
હા
કાલ ગુરુવારે સાંજે સીટિંગ હશે, પછી પાછ બે દિવસ ભાવફેરી આવતા બુધવાર છે રામનવમી, સત્તર તારીખને બુધવાર બે દિવસ ભાવફેરી કરવાની, પછી સીટિંગ રાખવાની.
ઓકે.
ઊભી લાઈનમાં છેલ્લે આવી જજો.
રામ રામનવમીનો કાર્યક્રમ બહુ જ મસ્ત થવાનો છે.
કેમ થાકી ગયા? ક્યાં ગયા તા ક્યાં?
હા, સડી દાદર સડ્યો એટલે.
તે ધીમે ચડાય ને.
હા, અને રામનવમીનો કાર્યક્રમ છે બહુ સારો, માતૃસાઈન વાડી છે લગભગ.
હજી સ્થળ તો નક્કી નથી થયું. આ પણ ન્યા જશે એમ કહેતા હતા કે ચોમાસામાં હરે કૃષ્ણ વાડીમાં રાખે છે, કોઈ પણ કાર્યક્રમ આવે તો, ને બાકી અહીંયા માતૃછાયાની વાડીમાં રાખે છે. ચાલો. અને ગાઈઝ વીઆર મોલમાં બોમ્બ મૂકેલા એવા મેલ આવી ગયા, કેટલું બધું સ્ટાફ લોકો, પોલીસવાળા, બોમ્બ સ્કોડ, એકસો આઠ, એમ્બ્યુલન્સ વાળા એ બધા તો કેટલા બધા ખોટી થયા. હવે ખોટા મેલ ને એવું ન કરવું. હવે એ જેણે મેલ કર્યા એને ખાલી ખોટું જેલમાં જવું પડશે. એને બોમ્બે ન મૂક્યું ને કાંઈ ન કર્યું, બહુ સારું કહેવાય કે એવું કાંઈ ન થયું. પણ આવું ખોટી ખોટી અફવાઓ ન ફેલાવી, એનાથી કાંઈ ફાયદો નથી થવાનો, નથી કોઈની એડવર્ટાઈઝ નથી થઈ.
બધાને બધાને બીવડાવવા નહીં, શાંતિથી જીવી હગે જીવવા દ્યો.
હા, એટલે એનાથી કાંઈ ફાયદો ન થાય, આવું બધું ખોટું ન કરવું, બરાબર? તો આવું મને લાગ્યું કે મેં તો ખોટું થયું બધું થયું હોય, બોમ્બ મૂક્યા ને આમ મૂક્યા ને પચાસ મેલ આવી ગયા ને એવું બધું થયું, જાણ કરી તો કે બહુ સારું સુરત પોલીસે બધું કદમ લીધું, જેટલી જરૂરિયાત હતી એટલું બધું. ત્રણ સિટીની કંઈક પોલીસ ઓલા બોમ્બ સ્કોડ બોલાવી લીધી હતી ને એવું બધું હતું, અને ટાઈમસર બધાને એકદમ બહાર કાઢી નાખ્યા કે વીઆર મોલ ચેક કર્યું, બધું પોલીસનું કામ બહુ સારું કર્યું. પણ જે કર્યું એ ખોટું કર્યું. હવે એ પકડાય તો જાય, તેણે મેલ કર્યા હતા વીઆર મોલની ઓફિશિયલ મેલ આઈડી ઉપર મેલ કર્યા એટલે પકડાઈ જશે. કોણ આવ્યું? હેતાંશ બટા, ઓય આ તારે કમ્પ્લેન આવી છે દીકા, એ તો સાંભળવી જ ન હોય તારે.
એને એમ કેવું હું ચોકલેટ લાવવા તો તરત આમ જોવે.
હે તારી ખાવી છે ચોકલેટ ઓલી બોમ્બે થી લાવ્યો ઈ?
હા.
તો તરત હા પાડી દીધી. મારી વાત સાંભળ,
આપના.
એ આપું પેલા મને એમ કે તે પચાસ ની નોટું વેરી હતી આજે છૂટી છૂટી, પણ બધી ફાડી નાખી. તાર મમ્મીને કહી દઉં?
ઓમે કહી દીધું તો.
તે જ કહી દીધું મમ્મીને.
ના.
તો ઓમે કીધું કે બધી નોટ ફાડી નાખી એમ.
ઓમે.
છોકરા હોય ને ફરિયાદ ઓછી સાંભળે અને એના કામની વાત કરી લે તરત સાંભળે. ચોકલેટ લાવ્યો તો ને આ લાવ્યો તો ને ઓલામ કાન ધ્યાન કાન બેરા થઈ જાય ને ધ્યાન બેરા શું કહેવાય એવું થઈ જાય ને આમાં ધ્યાન બેરા થઈ જાય. અને આમાં પાછું ચોકલેટ લાવ્યો છું મસ્ત, જોજે મુંબઈથી, હું એક તને આપીને એક હું રાખીશ.
આપના.
જોયું તરત સામું જઈને લોગમાં બોલવા મળે. ઓલે નોટું ફાડી નાખી
ખોટું ઓલામાં કાંઈ નથી લેવા.
પણ નથી લાવ્યો ને કેચન તો લાવ્યો છું હું.
કિસાન લેવા છો ઘરે.
હાલ બોલાવે તને, હાલ.
મારવા હાટુ બોલાવે.
કેમ શું કામ કર્યું તે એટલે મારવાનું છે? હાલ તાર ઉપર તો આવવું જ પડશે, રાત્રે હુવા ક્યાં જાય? તો આજે છે ભીંડાનું શાક છે, રોટલી, સંભારો અને દાળ ભાત. મિત્રો આ વરાછાનું ડીમાર્ટ છે, એક્ઝેક્ટ એની સામે આજે ઝાડવા વાવેલા છે. આ છે, આ છે, એના પછીનું ઝાડવું, ઓલું ઝાડવું ને આ ઝાડવું, એ બધા ઝાડવા મારી બર્થડે માં એક વર્ષ પહેલા વાવેલા. હવે પાછો બર્થડે આવશે પચીસ ચાર. તને યાદ છે આપણે ઝાડવા વાવા વાવવા આવેલા? હેતાંશને નહીં યાદ હવે, પણ બર્થડે દિવસે આમ વાવેલા. તો એ ઝાડ અત્યારે બધા જોવા આવ્યો ને તો બધા મોટા થઈ ગયા છે. એમ તો વચ્ચે વચ્ચે આવતો તો બધા મસ્ત માવજત થાય છે ને બધા મોટા થઈ ગયા છે. <laughs> ગાઈઝ તો ફાઇનલી આજે વારો આવી ગયો. હું છે ને ત્રણ દિવસથી પ્લાનિંગ કરતો હતો કે વાળ કપાવવા જાવું જાવું, પણ મેળ જ નહોતો આવતો ને આજે ફાઇનલી ટાઈમ આવી ગયો. અહીંથી નીકળતો હતો ને તે જોયું જગ્યા હતી તો વારો લઈ લ્યો ફટાફટ, વાળ કાપવાનું છે. અમારી બોલે ઓછું, કેમ કે અમારા સુરતમાં અહીંયા છે ને બધા મસાલો બહુ ખાય. આમ gujarati માવો કહેવાય, બહાર જાય ને તો એમ કે મસાલો મસાલો. અને એ આ લોકોનું માવાવાળા ત્યારે જ બોલે જ્યારે એની લાઈફ કરતા વધુ આમ સારો કંઈક વાત કરવાની હોય ને, લાઈફ કરતા ઇમ્પોર્ટન્ટ વાત હોય ત્યારે એ હા હા કાંઈક કંઈક બોલે, બાકી આ આ મોઢું હલાવ્યા કરે. હાલો જલ્દી વારો લઈ જાઓ, એ તમારો એક્સપર્ટ કાપશે વાળ. આજે પહેલી વાર પોતે મારા વાળ કાપવાના, બાકી તો છોકરાઓ પાસે કપાવડાવે મારા વાળ. એ
ક્યાં જવાનું છે હોટલમાં?
નહીં, કેમ
તો કેમ કપડા પહેર્યા?
નાઇટ ડ્રેસ પહેરસ દીકા, તને કે નવાઈ લાગે? જોતો આમ મારા મોઢા સામું જો, કઈ નવાઈ લાગે? શું કરાવ્યું મેં બીજું?
ના, દાઢી દાઢી, વાળ, કાન, ચશ્મી.
પછી હા કા વાળ કપીને થઈ ગયો છો રેડી. બે ત્રણ દિવસથી પ્લાન બંધ હતો.
તને દૂધ આપું છાશ?
છોડેલું ખાવું છે કે
બટેકા, બીજું બટેકાનું શાક,
એ પૌને બધું પી
મિક્સ શાક છે?
મિક્સ શાક ચોળીને બનાવી દે, છાશ
ખાવું છે બહુ મસ્ત.
પેલા
અને હેતાંશનું ચૂરમું.
મમ્મી આ છે ખાય.
અચ્છા, વાળ કાપવા ગયો ને ત્યાં એમ કહેતા હતા એ ભાઈ કે તમે ભાઈ ભાખરીના ઘઉં અલગ લ્યો છો, અમારે આ વેન કરે છે.
આગી આગી બેન કે
એ ઓલા છોકરાએ વિડીયો જોયો, આપણે વિડીયો એમ કીધું હતું ભાખરીના ઘઉં અલગ લેવાના, તો એ એણે પપ્પાને કીધું કે આપણે ભાખરીના ઘઉં અલગ લેવા છે. આવું થયું. અને પછી એક એવું જ થયું કે એક જગ્યાએ હમણાં બે હું ને હેતાંશ બહાર ગયા ને ત્યાં એક સબસ્ક્રાઈબર મળ્યા બે છોકરા, તેમાં એક છોકરા એમ કીધું આજે તે
છાશ આપું કે
આ બાથરૂમમાં રાયડું કોણ નાખતો હતો?
તમારા વિડીયો જોયા અને બહુ સારા લાગ્યા, મેં મારા દોસ્તારને બતાવ્યા, તો આજે તમને યાદ કરતા હતા, તમે રૂબરૂ મળી ગયા.
તારો હાથ મેલા હાથે તો રાતાનું હોય તો
થઈ ગયું હેતાંશ?
ને કાવડ પલાટી વાળી જાય મારો દીકરો બોલે.
આમ શાક શાક લઈ લે.
હમ ભલે ને પણ સાઈડમાં રહી હાલે લે મડકાવ.
મિત્રો, સાંજના બાર વાગી ગયા છે અને સુરત હજી
તું પડાવો ને
કેમ
બીમાર છે.
એને આપણે છે ને હમણાં મલાઈ આપી દીકા. જો અહીંયા બધા મલાઈ ખાવા માટે, અલા મલાઈ, હા મલાઈ ખાવા તે કે ક્વોલિટી ખાવા કંઈક આવ્યા છીએ. આ હુઈ ગયું છે હેતાંશ.
જો સામે રહ્યો કૃષ્ણા ડ્રાઇવિંગ, એમાં હું ફોર શીખી મોટી ગાડી શીખવા જો ત્યાં આવતી.
ક
સામે રહ્યું કૃષ્ણા ડ્રાઇવિંગ.
ના કેમ બીજી
જો અહીંયા પડી ઘણી ઘણી ગાડીઓ મેં ચલાવી લીધી છે અહીંયા પડીને. અને સ્વિફ્ટ તો છે ને જનકભાઈ નવી જોડાવી હતી ને પહેલું વહેલું મેં મુહૂર્ત કર્યું હતું વેચવાનું.
નાની
અહીંયા બધી આ કૃષ્ણાવાળાની ગાડીઓ
પાયલ શીખવા આવે છે રસલાબેન ની વહુ પાયલ શીખવા આવે.
આવી ગઈ.
લાવો ક્વોલિટી.
ચાલો, રાતના વાગ્યા છે બાર. જો બાર વાગે બધા ખાય છે ને આમ સુરતમાં જો પબ્લિક, હા હા હા, રાતના બાર વાગે એવું લાગતું જ નથી, એટલા બધા વાહન જાય. ચાલો ફાઇનલી હાથમાં ક્વોલિટી આવી ગઈ છે, ફટાફટ ખાઈ લેવી ઠંડી ઠંડી ક્વોલિટી.
ખોટી હોય એટલે આઈ બે ટ્રેન
મને આપ ને પાંચસો નોટ એક.
ક્યાં બધા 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 તમારા આપ દે, બધા બધા આપ દે, બધા આપ દે.
રેવા દે, નથી જોતા, રેવા દે, નથી જોતા, મારે સાચા જોઈએ છે.
આંટી ને આપીએ.
કે હવાર હવાર મારા પાછા રિટર્ન.
ઓ <laughs> મને કે સ્કેચ પેન આપ ને તારી, તને ગિફ્ટમાં આપી હતી.
પર લઈ લો.
પછી ના
હું લઈ જાઉં છું ઉપર.
આવું લઈ જાઉં.
ના
પેલા બધું આપી દે, પછી જ્યારે ટાણું આવે ને ના પાડી દે. ચાલો તે ઉપર જઈએ આપણે.
આ કલર કોરે છે
કયો નોટ ઉપર ન કરાય હો, ખોટી નોટ થઈ જાય.
આ કલર.
આજના ક્લાસમાં સપનાને ઘણું બધું શીખવાડી દીધું. હજી આજ કરતા આવતીકાલે વધુ શીખવાડીશું અને શીખે પણ છે, આવડે પણ છે. જોઈ આવી ગઈ. આવો સ્ટુડન્ટ આવો.
સ્ટુડન્ટ એના
આજ ઘણું બધું ન શીખ્યું?
બહુ બધું શીખા, પણ એમાંથી મને પચાસ ટકા જ યાદ રહ્યું.
હા, અરે અરે અરે, આ સ્ટુડન્ટને તો વાર લાગશે.
વાર કાંઈ લે, કોઈને એક વારમાં ન આવડે, એ ટ્રાય કરે, પ્રેક્ટિસ કરે, try to try will be success.
વાહ વાહ વાહ. અમને મને પહેલી વારમાં આવડી જાય, હું શીખું પહેલી જ વારમાં, કેમ કે મને રસ જ એટલો.
તમે પણ પહેલેથી કોમ્પ્યુટરમાં બેઠા હોય, હું ક્યારે કોમ્પ્યુટરને મેં હાથ જ નથી અડાડ્યો ને ડાયરેક્ટ તમે મને એમ કહો કે આ આ છે આ છે, તો એ બધું યાદ રાખતા વાર લાગે કે આ કંટ્રોલ આ આવે ને કંટ્રોલ ઝેડ આવે ને કંટ્રોલ એક્સ આવે ને એવું બધું ન આવડે.
હા, એ એમ થાય. સાચી વાત છે, સાચી વાત છે. બાકી મને એટલે આવડે કેમ કે હું પહેલેથી યુટ્યુબમાંથી બહુ બધું શીખતો આવેલો છું. અને જ્યારે ગુરુ ઓલા આવે ને, ગુરુ પૂર્ણિમા, શિક્ષક દિન, શિક્ષક દિન આવે ને ત્યારે બધા પોતપોતાના શિક્ષકોના મૂકે. મને અંદરથી એમ થાય કે હું ગૂગલનો ફોટો મૂકું, યુટ્યુબનો ફોટો મૂકું, પણ ન મૂકી શકું કેમ કે કોઈ મૂકતું નથી. બાકી સાચા ગુરુ તો એ કહેવાય કે એણે જેટલું શીખવાડ્યું ને એટલું બીજા કોઈ નથી શીખવી ગયું, હે ને?
તો તમે એવું કર્યું કે એક દિવસમાં પચાસ ઘણું બધું શીખવી દીધું, તો બાલભવન વાળાને એમ કહે કે બારનો ઘડિયો બોલ, તો કેમ બોલે?
હું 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 જ્યારે એ શીખવા બેઠો ને, એક દિવસમાં આજે એટલું શીખા ને એનાથી ત્રણ ગણું શીખી ગયો હતો. આજ તને એનું ખાલી એક ભાગનું શીખવાડ્યું છે એટલું છે. ચાલો તે આવતીકાલે નવું શીખવાડીશું અને હોશિયાર બનાવીશું. બાકી એને ચેસ શીખવાડવાનું નક્કી કર્યું છે મેં. ગમે હાલતમાં સપનાને ચેસ આવડવી જ જોઈએ, બીજું આમ કાંઈ નહીં, એમાં તારે શીખવાની જ છે.
પેલા શીખવા દે પછી
પેલા બધું સાથે નહીં, એક મહિનો ટ્રેનિંગ આવવાની છે.
મારા મગજનો ખીચડો થઈ જાય, બધું હારે શીખવાડશે.
ખીચડો નહીં, હવે હવે સ્ટ્રગલ સાચું કરવાનું છે. ચેસ શીખવાની છે, ચેસ આવડવી ફરજિયાત છે, તમને આવડવી જોઈએ. મારા ફોલોવર ઓછા હતા ને ઇન્સ્ટામાં મેં લિંકમાં નાખી હતી ચેસની, ચેસની લિંક નાખી હતી ને કીધું હતું કે ચેસને ચેસ રમતા આવડતી ને મને ડાયરેક્ટ મેસેજ કરો, આપણે ઓનલાઈન ચેસ રમશું. તો એ કીધું હતું હવે પોસિબલ નથી, હવે આની હારે શીખવાડવાની છે. જો ઘોડો કેમ હાલે, ઊંટ કેમ હાલે ને હાથી કેમ હાલે ને કઈ રીતના જીતવું
જો કે મને શીખવાડી હતી, અમારી સગાઈ થઈ ને ત્યારે અમે રમતા ત્રણ ચાર વાર રમ્યા, પણ હું દર વખતે હારી જ જાઉં, કેમ કે મને આવડતી નહીં.
ત્યારે. અને સગાઈ થઈ હોય એટલે આપણે કઈ બહુ કહી ન ક્યાં ને. હવે તો મારે કહેવાનું કઈ રીતનું કોઈ પ્યોર આમ કમ્પ્લીટ શીખવાડવાની, સમજાણું? ચાલો તે હવે આવતીકાલ સવારે નવ વાગે પાછા મળીશું. અને આ ગઈ દિવાળી અમે ક્યાં ઉજવેલી ને કઈ રીતના ઉજવેલી એ જોવો હોય તો બાજુનો વિડીયો છે, જોઈ આવજો, મસ્ત છે. હેતાંશને દિવાળીમાં કઈ રીતના ફટાકડા ફોડ્યા મજા આવી ગઈ હતી અને ડેલી વ્લોગ પણ છે. બાકી આવતીકાલ સવારે નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.